માણસો જામી ગયું આમ જો. બસ જોવા મુકા બાપ સંજો નીકળી ગઈ બસ, બસ નીકળી, બસ નીકળી ગઈ. કાઢી હો ભાઈ, બહાર કાઢી જો.
બહાર કાઢી પણ ચાલુ નથી થતી.
ચાલુ નથી થતી, બહાર તો કાઢી. લઈ કેમ જાહે ટ્રેન? હા જઈ લો, જઈ લો કોળી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. તો ભાઈ હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ વિડીયોમાં. તો ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને વાગી ગયા છે સવારના નવ. તો ભાઈ છે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે એવું ભાઈ, કાલે વરસાદ આવી ગયો તો ફૂલ અમારે જો ભાઈ. ને અત્યારે જો વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું છે. ને ભાઈ આ કાજલ ગઈ છે એના પપ્પાના ઘરે. તો ભાઈ હવે બ્લોગ આપણે થોડાક દી એકલા જ બનાવવાના છે. તો ભાઈ સવાર સવારમાં છે ને ધાબા પર આવી ગયા જો. ને ભાઈ અહીંયાનું વાતાવરણ જોવો તમે ગામડાનું, વરસાદનું આમ જોઈ લો ભાઈ, વરસાદ ચારે બાજુ અંધેરો છે. કેવું મસ્ત મજાનું વાતાવરણ છે ને ભાઈ પવન આવે છે ઠંડો. જોઈ લો ભાઈ, આ છે આપણું ઘર, શીકુડી ને એવું. આ છે આપણું ગામ જો. તો ભાઈ આપણે જવાનું છે ને ભાઈબંધના ઘરે છે શ્રીમત, તો જમવા ત્યાં. તો અત્યારે આપણે છે નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ ને આપણે થોડુંક કામ કરવાનું છે ને તો ત્યાં જઈએ. આપ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો છે ને આપણે થોડુંક ત્યાં કામ કરાવી ને હાલો હવે તમે કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ. જો ભાઈ જમવાનું થઈ ગયું છે સાલું અને આપણે રહી ગયા ઊભા પીરસવા. જો કોણ જો ભાઈ સંજયભાઈ બોલો ને. આ છે અમારા અક્ષયભાઈ. જો આમ જો આઈટમમાં છે ને ભાઈ લાપસી અને આમાં છે લાડવા, આ ઢોકળા, ઢોકળા નથી, આ ટોપરા પાક છે, આ ખમણ છે, અહીં પૂરી, અહીં શાક ને આ દાળ ને આ જઈ લો, જઈ લો કોળી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
अच्छा, हमको सिखा रिया है।
તો ભાઈ હાલો મિત્રો, અમારે છે ને ભાઈ ગામમાં બસ હલવાઈ ગઈ છે, ત્યાં અમે જઈએ છીએ જોવા. આગળ જો ભાઈ આ બસ હલવાઈ ગઈ છે અહીંયા. જમીન કરવી નવરા થઈ ગયા છીએ. આ જો આ ગવાની જો ઊંધી પાડી દીધી. ઊભો ઊભો રહો.
માણસો જામી ગયું આમ જો. બસ જોવા મુકા બાપ સંજો જો ઊંચી કરી નાખી, ઊંધી કરી નાખી, ઊંધી. ક્રેન આવે છે હવે કા. ફાઇનલી ભાઈ ક્રેન આવી ગઈ છે જો. હાલો આવે ગયો ભાઈ, જો ક્રેન આવી ગઈ છે ભાઈ ફાઇનલી. હાલે આ બાજુ એ માછલા.
અમને કોણ જો
આ આ છે, આ વિરલભાઈ છે. આ એમ છે ને હારે ભણતા બધા પ્રાથમિક શાળામાં.
મારા વાળ નથી હારા.
જો એ અમારે બેન વાળ વહી ગયા છે હવે. જો આ આ જેટલા માણસો છે ને આ બધા હમણાં છે ઊંચી કરીને બહાર મેક દે. ક્રેન તો ખાલી અમથાર લાવ્યા છે કા, પબ્લિક જ એટલું છે. આગળ ન જોવાય આ ક્રેન વાળો ક્યારે વાહે આવે નક્કી ન હોય. લેવા લેવા દેવા વગરના આપણે ઓલા થઈ જઈએ. આમાં આ ભાઈ આડા આવે છે.
આગળ વયો જા, આગળ વયો જા, હાલો મેળો.
હા હા જો આવીને પાછી જો મેં કીધું તું ને જોતો ન જવાય. હું એન્જિન એલા ઈ કોણ આ વળ હોય ને કોણ
ભાંગી નાખ.
એન્જિન નોખું કરી નાખવાના છે આ બસ.
શેષી ડબલું બારું નો આવો.
આમ જો અમાર હરકડિયાન પબ્લિક. હા નહીં રે, તૂટી જવાનું છે. વીડિયો તો આ ગોરી ગયો.
હા ભાઈ વાળ નથી.
આ અહીંયા જો બસ તો પડી રહ્યા ભાઈ, ગીરી ગયા ખાડામાં અહીંયા. હાલો ભાઈ ઊંચી થાય છે.
ક્યારે
આ જો ભાઈ કરી ઊંચી હો, ઊંચી કરી કરી ઊંચી.
આમ જો આમ જો ભાઈ ખુશી એ પડી ગાડી લઈ છોડી દો. તો એવા
હા વે આવ અહીંયા જો ઊંચી કરી.
ઓ બાબા વાગે ને બહુ વાગે એવું છે. બસ એમને એમ રહેવા દો હવે. ભાઈ એમને ઢાળી હવે ખેંચી લે સીધી એમનો છે
બા આગળ કેમ ભારત તો અંદર વે જા બસમાં.
હા
હાલો સડ્યો હો ભાઈ ડ્રાઈવર પાછો.
ના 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 જવા દેવાને ખાલી એમ જવું હોય ના જવું હોય તો જવા દે.
પબ્લિક જો લે કેમ હેઠી મેક દીધી ભાઈ? ભાઈ વાંચી આમ કરશે.
હવે આ ઓટો મારી ગામ સુધી પાછો પાછો જો ટાયર ફરી જાય.
કેટલું ગીરી ગઈ છે જો, ટાયર ફરી જાય કેટલું આમ જો, ટાયર ફરી જાય કેટલો બળ કરે આમ જો.
આ બાપુ ની સમજતા નથી.
એક બાજુ રો બાપુ,
પટ્ટો ક્યાં આવવાનો છે?
તું આમ રે ને કે ઈ હું ટૂંકું કરે.
આ તગડી લાંબુ કરે.
હા ઘડીક લાંબુ કરે ને ઘડીક.
આને બહુ ઉતાવળ લાગે છે.
હાલો ભાઈ જો છેલ્લી ટ્રાય.
ધક્કો મારે હો
વાંચી ભાઈ ધક્કો મારે બધા. હાલો બળ કરો, ટાયર ફેરી જાય જો ક્રેન ના, પણ બસ હલતી નહીં. હેલી હો હેલી,
માથે ન પડે હોય.
ઊંધી નો થાય હો એમ કે જોજો ક્રેન ઢહડાઈતી જાય આગળ જો.
ટ્રેન આગળ ઢળાઈ ગઈ.
ઊંચી કરી હો ભાઈ જો કરી ઊંચી જો કરી હો ઊંચી. હાલો ખેંચી લો ભાઈ.
ડ્રાઈવર આરો અંદર જ બેઠો છે, હું તો ન થાય. હાલો મારો ધક્કો. એક ક્રાને મેળ નથી આવ્યો ભાઈ, જેસીબી બોલાવવું પડ્યું છે. હવે બે થઈને મંડાય ને આ પાવડો લઈને રોડ ખોદવા માંડ્યો. શું કરે? હાલો ભાઈ, જો જેસીબી આવ્યું છે, એક ઓલે મેળ નથી આવ્યો, હવે બે હારે બળ કરવાનું છે. એક હારે બે બળ કરાવશે. આના ટાયર ફરી જાય. વાહ, આવી હો ભાઈ, આગળ જો ને કહો, હમણાં ગીરી જાવ પાછી. આવી હો, આવી. નીકળે નીકળે નીકળી ગઈ બસ, બસ નીકળી, બસ નીકળી ગઈ. કાઢી હો ભાઈ, બહાર કાઢી જો.
બહાર કાઢી પણ ચાલુ નથી થતી.
ચાલુ નથી થતી, બહાર તો કાઢી. લઈ કેમ જાહે ટ્રેન? તો ભાઈ ગુડ મોર્નિંગ બધાને. ભાઈ સવાર બીજા દિવસનું સવાર પડી ગયું છે. ભાઈ નાહી ધોઈને થઈ ગયા છે રેડી. ને ભાઈ કાલ કાલનો વ્લોગ છે ને ભાઈ આપણે અધૂરો રહી ગયો તો એન્ડ કરવાનો બાકી હતો, તો કીધું કે લાવો ને એન્ડ કરી નાખીએ આપણે. તો ભાઈ જો સવારનું વાતાવરણ થઈ ગયું છે મસ્ત મજાનું ગામડાનું. ભાઈ આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી ને ભાઈ જોઈએ વરસાદી વાતાવરણ છે, થોડું થોડું આવ્યો નથી પણ વાતાવરણ છે. તો ભાઈ કાલનો વ્લોગ છે ને આપણે અહીંયા એન્ડ કરવી ને પછી નવો વ્લોગ સ્ટાર્ટ કરવી, કેમ કે હવે જવાનું છે મારે ભાવનગર. તો છે ને ભાઈ આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી. તો ભાઈ વિડીયો કેવો લાગ્યો હોય ને તો જરા કમેન્ટ કરી દેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ને તો, ને હાઈપ કરતા રહીજો ભાઈ. એના પોઈન્ટ મને મળશે ને તો ભાઈ અમારો વિડીયો થોડો આગળ વધશે. તો મળીએ એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી, જય મા મોગલ. તો ત્યાં સુધી બાય બાય.